નમસ્કાર અને આભાર. તિઘરા જકાતનાકા ખાતે આપણે ઊભા છે અને અહીં મહાનગરપાલિકા બન્યા બાદ નવી લગભગ ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલે છે. પહેલી વસ્તુ તો અહીંયા આ જે ચેમ્બર છે તે આગળથી આવતી ચેમ્બર છે, લાઇન આ ત્રણ ફૂટની છે અને અહીંયાથી છ ફૂટની લાઇન ચાલુ થાય છે આગળ સુધી. હવે પ્રશ્ન એ થાય છે કે ત્યાંથી જો ત્રણ ફૂટની લાઇન આવેલી હતી તો અહીંયાથી છ ફૂટની લાઈન જોડવાનો મતલબ શું એમ, એના ફાયદાઓ શું થશે? મને નથી ખબર શું ફાયદાઓ થશે, પણ આ કામ બરાબર છે કે નહીં તે તમારે નક્કી કરવું અને મને જણાવજો આ વિડીયોના માધ્યમથી. હવે થશે એવું કે વરસાદ થશે ને એટલે જમીન દબાશે, માટી દબાશે અને અહીંયા ભૂવા પડશે. ત્યાં કોન્ટ્રાક્ટર છે, આપણે એમને પૂછીએ, આ તમે જે પાઇપ મૂક્યા, આ પાઇપની આ સાંધી પૂરવાની આવે કે નહીં આવે?
પૂરવાની આવે ને.
ત્યાં તમે પૂરેલી છે?
છે ને.
સો ટકા પૂરેલી છે?
હા,
અમારી પાસે વિડીયો છે એટલે છે, પૂરેલી છે.
છે ભાઈ.
આ નીચે નીચે જે છે તે ત્યાં કંઈ કામ કરવાનું આવે આ લેવલિંગ કરવા માટે કે ખાલી આ માટી જ કરી?
માટીનું લેવલિંગ લેવલ જ કરવાનું આવે.
આ સિવાય ટેન્ડરમાં કંઈ લખેલું નથી કામ કરવાનું? હા ભાઈ,
શું લે ભાઈ,
એવું નહીં, આ આ સિવાય ટેન્ડરમાં બીજું કંઈ છે?
કંઈ નથી ભાઈ.
ઓકે, આ તમારી કંપનીનું નામ શું આજે કામ કરે છે તો?
પાલિકા પૂછી લેજો ને.
અરે ભાઈ, અહીંયા છે ને તમારે બોર્ડ મારવાનું આવે, તમારી કંપનીનું નામ શું?
વાંધો નહીં.
હવે કોઈક જગ્યાએ ત્રણ મીટર છે, કોઈક જગ્યાએ બાર મીટર છે, કોઈક જગ્યાએ પંદર મીટર છે અને અમુક જગ્યાએ તો અઢાર મીટર છે. હવે આ લોકોને કોઈ ધડા વગરનું જ કામ છે, કોઈને કંઈ કોઈ નથી, કોઈ જોવા આવતા નથી, કોઈ મોટા અધિકારીઓ. આમાં શું છે સાહેબ કે નગરપાલિકાના જે પેલા એક અધિકારી છે શશીભાઈ, એ દસ પાસ છે, એ અત્યારે મુખ્ય ભૂમિકામાં છે અને એની નીચે જે અધિકારીઓ ભણેલા ગણેલા હોશિયાર છે એ એના હાથ નીચે કામ કરે છે. આ પાઇપ તૂટે, નીચે બેસી જાય તો જ મહાનગરપાલિકાઓનું ને આવા ટેન્ડર ભરવાવાળાનું ગુજરાન ચાલે, એટલે આવા કામ જ થવાના છે.
એટલે પાછો રોડ ખોદવાનો.
પાછો રોડ ખોદવો જ પડશે, પાછા કોઈ ટેન્ડર ભરશે ને પાછા એની કટકી લે ને પાછા બધા નેતાઓને ફાયદો થાય, પ્રજાના પૈસા આવી રીતના જ વેડફવાનું. આ બધું એક બહુ મોટા મોટું કૌભાંડ ચાલે છે. હરેક.
નમસ્કાર અને આભાર. તિઘરા જકાતનાકા ખાતે આપણે ઊભા છે અને અહીં મહાનગરપાલિકા બન્યા બાદ નવી લગભગ ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલે છે ખૂબ મોટા પાયે. કરોડો રૂપિયા નાગરિકના ટેક્સના પૈસા આ બાબતે ખર્ચાવાના છે, બરાબર? અને આ સાઈડ છે અત્યારે આ કન્સ્ટ્રક્શન સાઈડ, અને એમાં બે ચાર પ્રશ્નો અમને થયા. અહીંના સ્થાનિકોએ અમને ફોન કર્યો ને કીધું કે રજનીશભાઈ તમારી ઓફિસ ત્યાં છે અને નીચે જે કામ ચાલે છે તે ગુણવત્તાવાળું લાગતું નથી એમ. પહેલી વસ્તુ તો અહીંયા આ જે ચેમ્બર છે તે આગળથી આવતી ચેમ્બર છે, લાઈન આ ત્રણ ફૂટની છે અને અહીંયાથી છ ફૂટની લાઈન ચાલુ થાય છે આગળ સુધી.
હવે પ્રશ્ન એ થાય છે કે ત્યાંથી જો ત્રણ ફૂટની લાઈન આવેલી હતી તો અહીંયાથી છ ફૂટની લાઈન જોડવાનો મતલબ શું એમ, એના ફાયદાઓ શું થશે? મને નથી ખબર શું ફાયદાઓ થશે, પણ આ કામ બરાબર છે કે નહીં તે તમારે નક્કી કરવું અને મને જણાવજો આ વિડીયોના માધ્યમથી કે સારું છે કે ખરાબ છે. અને બીજું, જે આ ગરનાળાઓ નાખવામાં આવે છે, જેસીબીથી આ ખોદી દીધું છે અને એના ઉપર બેઠા ગરનાળાઓ મૂકી દેવામાં આવે છે. નીચે કોઈ લેવલિંગ સરફેસિંગ કરતા મેં અત્યાર સુધી જોયા નથી. તમે હાલ જોઈ શકો છો આ ગરનાળા મુકાયેલા છે. આ બાજુથી ક્લોઝ બતાવો નીચે, કે જો આ ગરનાળાની નીચેનો ભાગ બતાવો કે કોઈ પણ તા કામ નથી કર્યું લેવલિંગનું. આ નીચે બતાવો, અહીંયા આ ગરનાળા નીચે બતાવો, આ જોઈ લો, કોઈ પણ કામ નથી, ડાયરેક્ટ ગરનાળા મૂકવામાં આવ્યા છે અને પછી જેસીબીની મદદથી આ ગડર એની ફિટ કરવામાં આવે છે. ત્યારે ગડર ડેમેજ થાય છે, આ લાપી પૂરવામાં આવતી નથી, ત્યાં લગભગ નથી પૂરી, અને એના ઉપર માટી નાખી દેવામાં આવે છે. હવે થશે એવું કે વરસાદ થશે ને એટલે જમીન દબાશે, માટી દબાશે અને અહીંયા ભૂવા પડશે. ત્યાં કોન્ટ્રાક્ટર છે, આપણે એમને પૂછીએ ને પૂછીએ કે શું કામ છે. ભાઈ એક મિનિટ અહીંયા આવો, ભાઈ એક મિનિટ અહીંયા આવો ને. હા, વાત કરી લો, કંઈ નહીં. એ કોન્ટ્રાક્ટર છે, આપણે પૂછીએ તો ખરા, કેમ કે કોઈ બોર્ડ નથી દેખાતું, કઈ કંપની કામ કરે છે, કયો કોન્ટ્રાક્ટર કામ કરે છે, કામની શું વિગત છે, કેટલું કામ છે. મૌખિક રીતે પૂછવાની કોશિશ બી કરી મેં, પણ એમણે જવાબ ના આપ્યો કોઈ, એટલે મને એમના જવાબ કોઈ કન્વિન્સિંગ ના લાગ્યા. જોઈએ કેટલા બિઝી છે, કોની જોડે વાત, કામનો કામનો ફોન હશે, પણ આપણે બી રાહ જોઈશું. ભાઈ જરા બે મિનિટ ત્યાં જઈએ.
મને જરાક એ જણાવો કે આ ત્રણની જે લાઈન આવે છે એ છની લાઈનમાં જોડવાના છે, તમે કઈ રીતના જોડશો?
અને આંબે આંબે બોક્સ કલવર્ટ જાય છે, એમાં ક્રોસિંગ આવે પાછું.
હા, ઓકે. તો આ ત્રણની લાઈન જે અહીંયા છમાં જોડાશે તો એના ફાયદા શું એમ?
એના ફાયદા તો પાણી તમારો નિકાલ નિકાલ થઈ જશે એમાં.
ઓકે, તો એટલે એ પહેલાં પતલા પાઇપમાંથી આવે છે, પછી જાડામાં જશે?
નથી, પટલા કાંથી આવવાના? આ બારસોનો છે, આ અઢારસોનો છે.
હા, ઓકે, એટલે ફાયદાકારક છે. બીજું કે આ તમે જે પાઇપ મૂક્યા, આ પાઇપની આ સાંધી પૂરવાની આવે કે નહીં આવે?
એ પૂરવાની આવે ને.
ત્યાં તમે પૂરેલી છે?
છે ને.
સો ટકા પૂરેલી છે?
હા,
અમારી પાસે વિડીયો છે એટલે છે, પૂરેલી છે.
છે ભાઈ.
આ નીચે નીચે જે છે તે ત્યાં કંઈ કામ કરવાનું આવે આ લેવલિંગ કરવા માટે કે ખાલી આ માટી જ કરીને?
લેવલિંગ, માટીનું લેવલિંગ લેવલ જ કરવાનું આવે.
આ સિવાય ટેન્ડરમાં કંઈ લખેલું નથી કામ કરવાનું?
નથી.
હા ભાઈ,
શું લે ભાઈ,
એવું નહીં, આ આ સિવાય ટેન્ડરમાં બીજું કંઈ છે?
કંઈ નથી ભાઈ. શું લે,
ઓકે, આ તમારી કંપનીનું નામ શું આજે કામ કરે છે તે?
પાલિકા પૂછી લેજો ને.
અરે ભાઈ, અહીંયા છે ને તમારે બોર્ડ મારવાનું આવે, તમારી કંપનીનું નામ શું?
ભલે, વાંધો નહીં છે.
કા એટલે તમે નામ નથી કહેવાના કંપનીનું?
બ્રિજેશ પટેલના નામની કંપની છે.
શું કંપનીનું નામ શું?
બ્રિજેશ પટેલ.
હા, અહીંયા બોર્ડ કેમ નથી માર્યું તમે? આ કામના બાબતે બોર્ડ કેમ નથી માર્યું? ભાઈ, પાલિકાની શરતોનું પાલન નથી કરવું તમારે?
એટલું બોર્ડ
કયું બોર્ડ? એ તો કામ ચાલુ છે એ બોર્ડ. આ કયું કામ છે એ બધું કંઈ ટેન્ડરમાં લખેલું છે કે નહીં?
નથી.
એ તમારે માહિતી નહીં આપવાની?
નથી. તમારે માહિતી લઈ લેજો ને તાર નગરપાલિકા પરથી.
ક્યાંથી?
નગરપાલિકા પરથી
અહીંયા જવાબદાર અધિકારી કોણ છે બીજું તમારા સિવાય?
છે ને.
તમારા સિવાય જવાબદાર અધિકારી કોણ છે અહીંયા, એ તો જવાબ આપો. તમે કામ કરો છો ને મહાનગરપાલિકાનું, તમારા સિવાય તમારા કરતાં વધારે જવાબદારી કોઈ અધિકારી છે જે અમારા જવાબ આપી શકે?
હા હા,
ભાઈ, આ જનતાનું કામ છે, જનતાના ટેક્સના પૈસા છે ભાઈ આ.
નગરપાલિકાના એન્જિનિયર આવશે અત્યારે, તમે પૂછી લેજો.
ઓકે, અત્યાર સુધી કોઈ આવ્યું નથી સવારથી?
આવીને ગયા, આવીને ગયા છે બપોરે.
ક્યારે આવેલા? આવીને ગયા?
હા, કિરણભાઈ આવીને ગયા હતા.
કોણ આવેલું? કિરણભાઈ આવીને ગયા. ઓકે, તો તમારી રીતના અહીંયા નીચે કંઈ કામ બીજું કરવાનું આવતું નથી, ડાયરેક્ટ મૂકવાનું છે? આ સાંધી પૂરવાની આવતી નથી? આવે ત્યાં પૂરેલી છે તમે સો ટકા?
આવે ને, કીધું ને. ત્યાંની અત્યારે પૂરવાનું બાકી છે.
ત્યાં પૂરેલી છે, મને હા કે ના કહો.
ત્યાં પૂર
ત્યાં ગઈકાલે જે બે નાખ્યા પાઇપ, ત્યાં પૂરેલી છે તમે સાંધી?
ત્યાં બાકી છે.
બાકી છે ને? એ સિવાય તમે ઉપર માટી નાખી દીધી, એ સિવાય માટી નાખી દીધી તમે.
અંદરથી બહાર, અંદરથી મારવાની છે ને. હા હા, અંદરથી મારવાની છે.
ત્યાંની સાંધી આ રીતની એ પૂરિયા વગર એ લોકોએ પેક કર્યું અને હવે એમ કે અમે અંદરથી મારું માટી નાખી દીધી છે. હવે ભાઈ આ વરસાદ પડે તો આ માટી દબાશે નહીં? તમે જે પુરાણ કર્યું છે ઉપર તમે માટી ફેરવી દીધેલી છે, આગળ બી એવું જ કરેલું છે, વરસાદમાં દબાશે નહીં આ?
હા, હમ દબાશે ને, હરખું કરવાનું બાકી છે હજુ.
હજુ સરખું કરવાનું બધે જ બાકી છે.
હા, બાકી. હા, બાકી બાકી છે.
તો આ હતા જવાબ કોન્ટ્રાક્ટર પક્ષે જે કોઈ વ્યક્તિઓ હતા એ લોકોએ. આપણે અહીંયા બે ચાર મહાનુભાવો છે. સાજનભાઈ, આ કોન્ટ્રાક્ટર સાહેબને મેં એમ પૂછ્યું કે આ ત્રણ મીટરની લાઈન આવતી છે, પછી અહીંયા છ મીટરની, તો એના ફાયદા નુકસાન કંઈ શું હોઈ શકે એમ?
હવે કોઈક જગ્યાએ ત્રણ મીટર છે, કોઈક જગ્યાએ બાર મીટર છે, કોઈક જગ્યાએ પંદર મીટર છે અને અમુક જગ્યાએ તો અઢાર મીટર છે. હવે આ લોકોને કોઈ ધડા વગરનું જ કામ છે, કોઈને કંઈ કોઈ નથી, કોઈ જોવા આવતા નથી, કોઈ મોટા અધિકારીઓ. આમાં શું છે સાહેબ કે નગરપાલિકાના જે પેલા એક અધિકારી છે શશીભાઈ, એ દસ પાસ છે, એ અત્યારે મુખ્ય ભૂમિકામાં છે અને એની નીચે જે અધિકારીઓ ભણેલા ગણેલા હોશિયાર છે એ એના હાથ નીચે કામ કરે છે. હવે એવા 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 ઠોઠ માણસના હાથ નીચે જે માણસો કામ કરતા હોય એના કામમાં શું લેવાનું હોય? પણ મોટા અધિકારીઓ
આ આ બાજુ આવવાની એક વસ્તુ મેં સામાન્ય સવાલ અમને બધાને થયો એટલે આ ભાઈને પૂછ્યો. ટેન્ડરમાં એ હોય કે ના હોય એ બીજા નંબરની વસ્તુ છે, પણ આ જે પાઇપ મૂક્યા તો નીચે કંઈ સિમેન્ટ બિમેન્ટ કોન્ક્રીટનું લેવલિંગ કરવાનું હોય ખરું?
હોવું હોવું જોઈએ, હોવું જ જોઈએ. આ તો બેસી જાય, વધારે વજન આવે તો આ પાઇપ બેસી જાય, કેમ પાઇપનું વજન કેટલું બધું છે.
હવે આ જે સાંધો છે, આ બે પાઇપનો સાંધો, એ સાંધો એ લોકોએ ત્યાં ગઈકાલે પૂર્યો નથી અને ઉપરથી માટી નાખી દીધી, તો એનું નુકસાન શું થઈ શકે? આપણે તો એન્જિનિયર નથી, તે છતાં તમને શું લાગે?
આ પાઇપ તૂટે, નીચે બેસી જાય તો જ મહાનગરપાલિકાઓનું ને આવા ટેન્ડર ભરવાવાળાનું ગુજરાન ચાલે, એટલે આવા કામ જ થવાના છે.
એટલે પાછો રોડ ખોદવાનો.
પાછો રોડ ખોદવો જ પડશે, પાછા કોઈ ટેન્ડર ભરશે ને પાછા એની કટકી લે ને પાછા બધા નેતાઓને ફાયદો થાય, પ્રજાના પૈસા આવી રીતના જ વેડફવાનું. આ બધું એક બહુ મોટા મોટો કૌભાંડ ચાલે છે હરેક જગ્યાએ.
તમે સરપંચ રહી ચૂક્યા છો આ ગામના, જિંદગી અહીંયા કાઢી તમે. વરસાદની અંદર આ જે કામને પુરાણ થાય છે તેની પરિસ્થિતિ શું હશે અત્યારથી તમે કહી દો, એટલે કમિશનર સાહેબ જાય તો પોતાની ટીમ લગાવીને કંઈ સારું કરવાનું થાય તો થાય. આ કામ કેટલું યોગ્ય ચાલતું છે?
હું તત્કાલીન સમયમાં સરપંચ હતો ત્યારે મેં મારા સમયગાળા દરમિયાન જમાલપુર ગામમાં પાણી ભરવા દીધું નથી. આવી મોટી આલિશાન કે મોટા મોટી ગટરની વ્યવસ્થા નહોતી તો પણ હવે ભણેલા ગણેલા અધિકારીઓ છે, મહાનગરપાલિકાનો દરજ્જો છે, મોટા મોટા અધિકારીઓ આવીને આ બધા કામો કરે છે. હવે જોવાનું એ રહ્યું છે કે આવતા ચોમાસામાં પાણી કેટલું ભરાય છે ત્યારે ખબર પડે.
બીજું સાજનભાઈ, આ જે કામ ચાલે છે, આ કોન્ટ્રાક્ટર ભાઈને પૂછ્યું મેં કહ્યું ભાઈ તારી કંપનીનું નામ શું? તો બ્રિજેશભાઈની કંપની. અહીંયા બોર્ડ બોર્ડ મારવાનું હોય કે નહીં ભાઈ, કેટલું કામ છે, શું કામ છે, રકમ શું છે?
મારવું જ પડે કે કેટલું કામ થયું છે, કામ પ્રગતિના આરે છે તો કેટલું કામ થયું છે, કેવું કામ થયું છે, એ બધી માહિતી આપવાનો એમનો
બીજું, તમે રોજ અહીંયા છો, મેં નથી જોયું કે સેફટીની કોઈ પણ આ લોકો જવાબદારી લેતા હોય. આ બોર્ડ પણ આજે કાલના વિડીયો પછી મુકાયું છે, કોઈ બેરિકેટિંગ સરખું થતું નથી, નથી માથે હેલ્મેટ પહેરતા, કોઈનો જીવ જાય તો એને શું શું પરિસ્થિતિ ગણવી એને એમ?
જીવ જાય એ તો બે નંબરની વાત છે, પણ આમાં કોઈ નામનાની તકલીફ થાય ને તો પણ અધિકારીઓ ઊંચા હાથ કરી દે છે, એ મને ખબર છે. હવે કાલે પેલું જે ઝાડ એ લોકોએ પાડ્યું, કોઈ પણ સેફ્ટી નહીં, નથી રસ્તો બંધ કર્યો કે નથી કંઈ પણ કર્યું. હવે ઝાડ કોઈની ઉપર પડે અને કોઈ મરી જાય તો જવાબદારી કોની? અને જ્યારે આવા પ્રસંગો થાય છે ત્યારે મોટા અધિકારીઓ હાથ ઊંચા કરી દે છે અને આવા બધા જે પછી લોકોના મારથી બધા ભાગી જાય છે કામ મૂકીને.
તો સુરક્ષાના પગલાં લેવા જોઈએ.
સુરક્ષાના પગલાં સો ટકા લેવા જોઈએ.
તો આ હતી અહીંયાની પરિસ્થિતિ અને આપણે વાત પણ કરી. હવે જોઈએ શું થાય છે આગળ. આભાર. વરસાદમાં તો અમે બતાવીશું શું થાય છે.